દોસ્તો, મુકેશ અંબાણીએ અચાનક તેમનો મોંઘો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે. ત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીનો આ બંગલો જે છે ક્યાં આવેલો છે અને એમણે શા માટે અચાનક આ બંગલો વેચ્યો છે, બહુ ઓછા લોકોને ખબર હશે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું, કારણ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો નહીં, પરંતુ એમણે આ બીજો બંગલો વેચ્યો છે. કયો છે આ બંગલો? અપડેટેડ માહિતી આજના વિડીયોમાં જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ બંગલાની કિંમત પણ જણાવવા જઈ રહ્યા છીએ, જેને સાંભળીને પણ તમારા હોશ ઉડી જશે. તમને એ પણ જાણીને નવાઈ લાગશે કે આ બંગલામાં કોણ હવે એમના નવા માલિક બનશે. ત્યારે મુકેશ અંબાણી અને એમનો પરિવાર તો હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો જ હોય છે અને એમની સંપત્તિના મામલામાં તો એની કોઈ ટક્કર આપી શકતું નથી. ત્યારે આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીની અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને વાલા દોસ્તો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ ન્યૂયોર્કના વેસ્ટ વિલેજમાં આવેલો પોતાનો આલિશાન ફ્લેટ વેચી દીધો છે. સુપિરિયર ઇન્ક નામે ઓળખાતી આ બિલ્ડિંગમાં આ ફ્લેટ એમનો માટેનો સોદો 9 મિલિયન ડોલરમાં કરવામાં આવ્યો છે. ચોથા માળનો આ ફ્લેટ 2406 સ્ક્વેર ફૂટમાં ફેલાયેલો છે. એમાં એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતા બેડરૂમ છે, શેફ કિચન છે, તો પછી ઊંચી છત એ પણ એમની શોભા વધારે છે. ન્યૂયોર્કની આ બિલ્ડિંગમાં અંબાણીના પાડોશીઓ હિલેરી સ્વેન્ક અને માર્ક જેકોબ્સ સામેલ છે. લોકો એવું સમજી રહ્યા હતા કે મુકેશ અંબાણીએ એન્ટેલિયા બંગલો વેચ્યો છે, પરંતુ દોસ્તો એ વાત તદ્દન ખોટી છે, કારણ કે એન્ટેલિયા બંગલો ખાતે તો મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર જે છે આજે રહેવા વસવાટ કરે છે અને ત્યાં જ પોતાનું જે કાંઈ પણ સેલિબ્રેશન છે કરતો હોય છે. અંબાણીનો આ બંગલો 27 માળની ભવ્ય ઇમારત છે, જે એક શાનદાર એવું કહેવામાં આવે કે દુનિયાનો સૌથી મોંઘો બંગલો છે. આ બંગલાની ડિઝાઇન પણ ખૂબ સારી રીતે કરવામાં આવી છે. ત્યારે મુકેશ અંબાણી અને એમનો પરિવાર, ખાસ કરીને નીતા અંબાણી અને એમની વહુઓ છે આ બંગલામાં રહે છે, એમનો પરિવાર આ બંગલામાં રહે છે. તો પછી ન્યૂયોર્કની આ બિલ્ડિંગ છે એ પણ કોઈ લક્ઝરિયસ સુવિધાઓથી કમ નથી દોસ્તો. તે જે સમયે આ બિલ્ડિંગ જે છે હડસન નદીનો અદ્ભુત નજારો છે એમની પાસેથી જોવા મળે છે. સુપિરિયર ઇન્ક નામની આ ઇમારત 17 માળની છે. તે મૂળ રૂપે સુપિરિયર ઇન્ક ફેક્ટરી તરીકે કાર્યરત હતી. એની શરૂઆત વર્ષ 1919માં થઈ હતી. ત્યારબાદ એમાં જરૂરી ફેરફારો થયા હતા. મુકેશ અંબાણી હાલમાં તો આ બંગલામાં નથી રહેતા, પરંતુ આ ન્યૂયોર્કમાં સ્થિત આ બંગલો જે છે એ જેમણે વેચ્યો છે, જેની કિંમત 9 મિલિયન ડોલર આસપાસ આંકવામાં આવી છે. ત્યારે અલગ અલગ અનુમાનોની વચ્ચે અનેક તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે. લોકો એવું અનુમાન લગાવતા હોય છે કે તેમણે એન્ટેલિયા બંગલો વેચ્યો છે, પરંતુ એ વાત તદ્દન ખોટી છે. એશિયાના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે એમની પાસે અલગ અલગ વિશ્વના દેશોમાં ઇમારતો હોય છે. ત્યારે ન્યૂયોર્કમાં પણ એમની આ ભવ્ય બિલ્ડિંગ છે, એ બંગલો છે પોતાનો ત્યાં આવેલો હતો, જે એમણે વેચ્યો છે. આજે મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો ખાતે તેઓ તો રહે છે, પરંતુ એમની લક્ઝરિયસ સુવિધાઓ પણ કોઈ લક્ઝરિયસ બંગલાથી કમ નથી દોસ્તો.
મુકેશ અંબાણીનો મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલો જે છે એ પણ લક્ઝરિયસ સુવિધાવાળો બંગલો છે. આજે આ બંગલોમાં 600થી વધારે નોકરો તો કામ કરે છે. દોસ્તો, આ નોકરોને રહેવાની, જમવાની તમામ પ્રકારની સુવિધાઓ મુકેશ અંબાણી દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો પછી આની કિંમત પણ 15,000 કરોડની આસપાસ આંકવામાં આવી છે. તો પછી દોસ્તો, મુકેશ અંબાણીનો જે એન્ટેલિયાવાળો બંગલો નહીં પરંતુ ન્યુયોર્કવાળો જે બંગલો છે એની કિંમત 9 મિલિયન ડોલર છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ બંગલો વેચવા પાછળનું કારણ એમની નવી ઇમારત ખરીદવા પાછળનું કારણ હોઈ શકે છે, કાં તો તેઓ નવી સંપત્તિ ખરીદવા ઈચ્છતા હશે. આપનું વિશે આ શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય અવશ્ય શેર કરજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં.